હેલા ભાઈ, પણ મારી બેટી તુવેર પડી ગઈ કેમ?
બોલે ભાઈ. આ આપણે વરસાદ થતો નહીં એટલે હું
એટલે હવે અલ્યા, પણ મારા બાજુ વાળાની ખેતરનું જબર તુવેર તો તું જોતો ખરો બુડા.
ઓલી ગાણી ખાતર નાખી.
સાણિયું ખાતર હવે જોયું જ નહીં. સાણિયું આપણે તો વિદેશમાં લઈ રહ્યા પોડા, આ તો ધોતિયા પહેરી.
ત્યાં શું રાખવી પડે તો
હે, ભેંસું ચીવી આવે.
બફેલો
હા, બફે અહીં ખબર પડે ભાઈ, બફેલો કે ખબર પડે.
હવે પણ
અરે ભાઈ, તને ખેતર દેખાડો જો મારું.
એ છે ને એને તો
પણ ઓન તો કઈ રહ્યું નહીં ખેતરમાં.
આવે તું છે બુડા.
હા, હું કહું, આ તુવેર જો, ઓલા મારા પાડોશીની જો, મારે તો બરી બરી રાખ થઈ ગઈ હે પોડા, તમારા નેહરે વાહે.
બોલ ને, હમણાં જ નીકળે.
ઈ તુવેર જો મારા અઢી લાખ રૂપિયા વ્યાજમાં લઈ ગયો હે, અને એનું મારું ખેતર જો ને એનું જોતો હોય મારા બેટાનો.
તને ખબર શું કહેતા પૈસાનું?
ના
ખાતર પુરાયું, ખાતર એ
ખાતર પણ મારે નાખવું હે, પણ કયું નાખવું? હા,
બફેલો નું બફેલો અરે ખાલી ભેંસ
હે બફેલો ભેંસ કાઢી લાવશું ચાહે ને
આપણા ગામના રબરિયામાં હી
રબારિયા જોડે ઘણી નહીં
એટલે ઢગલો.
ઓડા મારી લઈ આવી બધા રબારી ઠાર પતાઈ દઉં આજ તો.
લા મરાય નહીં બધા, તું એ શું આપણે એક લાકડી ભેગા હુરાઈ દી.
હે, પૈસા આપું? એ વાત સાચી તારી પાસે. આવડી આવડી લાકડી હોય એમની જોડે.
તું એ સારી હો એને
હે, તને દેખાડો જઈ તું જો તો ખરો ભોડા, બળી જાય એવી તુવીર ઊભી છે જો. મારે કઈક કરવું પડશે, કાં તો પાડું
કે કે હમણી લે તું
પાડોશીનું કઈક કરવું પડશે મારે હો.
શું કહી તું પાડું છું?
એક તો પૈસા આપતો નહીં ને મારી બરી બરી રાખ થાય.
આવલો તારા વેજો લઈ જતો એ જ ને સુનામીનું.
હીરો ઈ જ પેલો પેલા ભાઈનો લ્યા સાંબાબાનો અનિલ રહ્યો ઈ
એટલે માલ લગે લઈ ગયો તો
તાર જોડે બૂચ માર્યું તારું એમ.
ઓય બે લાખ નું કેટલા?
બે લાખ ને મારા ને એમ કરીને છે ને સાડા ત્રણ આસપાસ તો થઈ જતા હશે, નહીં થઈ જતા?
બે લાખ નું એટલે લઈ ગયો. એમ કરીને ફોન કરાવીને
મારા હા ફોન કરીએ હેડ દે.
આજ પૈસા પડાઈ લેવી ના ખેતર પડાઈ લેવી
ખેતર પડાવી નાખ. હા તો કર.
ના કહીને પાડી દેવી પાસે
એ આપેલ આવે ને તો સીધા વચ્ચે ઉભરીને મારીએ, જો ના આપે પૈસા તો આપણે બે હંપે રહી અને એકલાને બોરાવીને આજ ઠીકાઈ નાખીએ.
એમ જ કરાય. બંદૂક બંદૂક પડી
પડી તો હે પણ કરે પડી હે થોડા.
કરે શું કરવાની? આ મારીને જતા રે બીજા.
એટલે એ વાત સાચી તારી. લે હવે મંગાવું જોડે પણ પડા
ફોન કરીને તો તો મંગાય, બીજું કઈ ના મંગાય.
એ રે રે એક વાત કહીએ આપણે, ધોકો અનિલને જ કહેવું આપણે એને એને કઈ લેતો હોય ધોકો આપણે તાર ભેંસા તાર ખેતરમાં કઈ ભેંસું ઘણી આવી જઈ એમ કે અને હાક ને ધોકો અને હરખો કરીને ઠીકી નાખે કે પૈસા લાઈ નાખ, ખેતર લાય તારું.
એ હા એમ કરીને હાકરા અને હા કરીને પાડી દેવી.
તું લા પેલા જ ભાઈ છોકરાને વાત તો કરું, એટલે ફોન તો કર, શું કે
એ રે ફોન કર્યો.
કર. રવા રવા જ નહીં કરવું, આમ ઊભો હોય ચેકીને આવતો લાગે.
એટલે ઓય ઠોકો ભાઈ,
એ એ બેરા આબર અંકાય
એટલે અહીંયા લગતા જ આવા તો
હેડ એની બાજુ, હેડ એની બાજુ હેડ. હા તો પડાઈ લેવા હે ના, દોઢ લાખ રૂપિયા લઈ ગયો મારા.
આડો પડી ગયો.
ઓહો, શું કહો? આવો આવો આવો.
શી બાજુ ગયો તો?
આપણા આડા માટો મારવા.
આટો મારવા ગયો તો?
આ આડું તારું ને
ઓવે, કેટલું દેખાય આ બધું?
હવે સારું.
આ બધું આપણે જ રાખ્યું હોન.
આપણા બૂચ મારે કાંટે કાને ખેતર નહીં લીધી છે ને.
લાગો તો એવું લાગે આપડા બુજ મારી મારી સીતે રાખી લીધા કરે.
શું કહો, શું કહો તમે?
એટલે વાત સાચી. ના ના અલ્યા તારી વાત નહીં, તો તારી તુવેર સારી છે.
અરે તું સારી એમ કરતા
શું નાખ્યું તું આમાં? અમારી જો તુવેર ભોડા
સાણિયું ખાતર પુરાયું બધા.
સાણી ખાત એ કેવું આવે?
બફેલો બફેલો ભેંસ
હા એ ખબર પડી, બફેલો.
બટાકા બાફીલા બાપ
ભેંસ
હા બફેલાની ખબર પડી ત્યાં.
ભેંસ
હવે
પેન બાફી નથી.
સાણ સાણ, ભેંસ નું સાણ.
હવે એક કામ હતું તારું. હે તો ત્યાં આપણે તારું કામ હતું પેલા.
હા સમજી સમજી.
બોલો ને.
હવે મેં ઓલા તને દોઢ લાખ રૂપિયા આપ્યા હતા, એ પાછા ચાણ આપવાના એ કે
આ તુવેરીને શું લેવાય?
અને
ઈ હાતુર જ વાયું હોય ઓણ.
ના ના
અને આપણા બે લાખ
આ બધું દેખાય ને, કેટલું દેખાય
આ તમારું, આ મારું, તો બરોબર.
એની ઓલી બાજુ આપણું બધું આપણું જ છે.
એ રાખી લીધું તે? અલા એ તો મારો પાડોશી નો હતો, બુડા કટકો ચાણે લઈ લીધો તે.
હે હે
બધું આપણે હાથું રાખી લીધું હે.
એ તો ઓલા ચેતન ભાઈ નું નહીં,
એ આપડે દીના ભાઈ નો ચેતન રહ્યો એનું હે.
એનું રાખેલું હોય
તો
હવે એનું રાખી લીધું અને
એને તો પૈસા નો તૂટો હે.
એનો તો નહીં વાત હોતી તેમ જ આલ દીધું હશે કાં તો આપણે ચા પૈસા જોતો જમીન રાખીને શું કરવું હે?
હા એ જ ને લોડ જમીન.
એ બધું જવા દો, પણ આ ધોકો
એ ધોકો આયેલા મારા જોડે. તું મને કે પૈસા ચાણ આલવાના ના હવે હે ને ચીકાઈ નાખવાનું થાય હે.
તમને દેખાતું નહીં પડવા.
એટલે આ તું પૈસા નહીં આવતો આમને મારું ઘર રહ્યું ખાવા રૂપિયો ને દાણા નહીં, પૈસા જ લેવા બે લાખ આપડા વ્યાજ સાથે.
ખાવા લે પૈસા લેવાય ને તારે કેટલા દઉં? બે લાખ નહીં, બે લાખ આપણો મોલ થાય, બે લાખ તમારે હાથું હાથ.
બે
આ તું તું આ જો હે આમ તો કે ફોન લેવા પૈસા નહીં, આ ભાગી ગયો લેવો છે.
ફોન લેવો હોય ને, ફોન ફોન લેવો ને તારે હપ્તે લેવા દઈશ.
અલા પણ એને ખાવા નહીં
હપ્તાની વાત કરે
હપ્તા હું ભરીશ પડે, હપ્તા હું ભરીશ.
દાણા.
તું સમજે ને કે હવે આ
હું શું કહું, મારી વાત સાંભળ તું.
બોલો.
આ અમે શું કે તારા બે લાખ હે ને, મારા દોઢ લાખ, અને મતલબ એનું નવ ટકા વ્યાજ વ્યાજ હારે લેવાનું હોય.
બે
જો પેલું વ્યાજ લેવું હોવા.
વ્યાજ વ્યાજ સાથે તમને તમારા પૈસા પાહા.
આ હવે છેલ્લી વોર્નિંગ આપું તને અનિલ,
ચાલે આપણા ચાલે આપણા
મોલ આતરે ક્યાંથી લવા? બધું આ રાખી લીધું હાથું બધું.
છેલ્લી વોર્નિંગ આપું અનિલ, જો હવે પૈસા ના મળ્યા આ ફીલી આખત્રીસ તારીખે તો હે ને ખેતર ને બેતર બધું પડાઈ લેવાનું થાય અને તારી બાયડીને ઘરે લઈ જઈશું. તું
એટલે તમે ધમકી આલો હો મને?
ધમકી સમજ કે તું જી સમજવું ઈ સમજ, આપે મોરે મોરો થઈ જાય.
ધમકી હમજ કે ગમે હમજ તું હવે.
મને મળી જાય તમને મોલ. તું બૈરાનું કે એમ?
હા હા લઈ જ જઈશ.
એટલે આ બૈરાની તમને ખબર નહીં શું જતું રહ્યું?
શું ખબર નહીં. તારે
કોને લઈને જતું રહ્યું હન?
રામજી બાને લઈ જતું રહ્યું.
હું કઢું ડોહો
આપણે બી રહી ગયા રામજી માન લઈને નાખી ગયું બોલ.
મારે તો હારું મારે બાજુ નહીં આવતું હવે.
બધા પૈસા હતા, બધું લઈને જતું રહ્યું.
હવે મારે દોઢ લાખ ચાહે ને આવશે બુડા. હા
બધા તો મને શું કહો પણ
તમે ચિંતા ના કરશો. આપણે આ મોલ શું કરવા આવ્યો? ઈ હાથરીને જ આવ્યો હોય વ્યાજ આલવા માટે. બધું વ્યાજ લીધું રહ્યું, હાથરીને મોલ આવ્યો આ બધો.
મોલ તો સારો છે, આપણે છેલ્લી વોર્નિંગ આપી દઈએ બરાબર.
આ બુડા
અને એ પાવડા ભાગે નહીં, હાથું હાથું બધું હાથું આપણું જ હોય.
તો હા શું રાખ્યું હોય એમ ને, બરાબર કેમ
હું તને કહું ચાર વર્ષ તો ટેંગડી દો આપણે. આ મને લાગે ઓણે નહીં આપે. પાડી દઉં
પાડી દેવાનો થાય હાજ પાડી દઈએ.
પાડી દેવા નહીં નહીં જોતા પૈસા
તમે શું વાત કરો?
અને અમારે હવે પૈસા નહીં જોતા, અમારે બાજુ જ છે.
એટલે આ ઝઘડો કરીએ કઈ ના મીર આવે, બધું પૂરી રહ્યો.
ના અમારે બાજુ જ છે. હવે તને હવે શું કરવાનું કે હું હવે આપણને પૈસા દઉં હું એક.
એમ જ બે આવે. કઈ એક ટેંગા પોડી ભાઈ ના હું
એમ ભૂડી ના ભગે, ઢેકા દીધે પૂડી ભગતી હોય તો સારું જ હતું ને. મારી વાત સાંભળો તમે, હું શું કહું તમને,
હા બોલ.
દેખાય
દેખાય છે ને બધું દેખાય. આ તારું હે એ ખબર છે એમને, આ તારું હે એ ખબર હે, એ તારું હે એટલે તમારી ગાંઠ ભરે છે.
આપણું જ છે બધું. એટલે હું શું કહું તમને,
ચાની આની ચાની બરે તને ખબર હે?
ચાંદી
શેતરા જેડે પછી તાની બરે રી.
ના હોય,
હા આપડા તારી તું જોઈ તો બરબર જ કરે છે નહીં જબર બર તમારા ને હરી જવા હે તો
ના હોય
આ જો લે બ
તારા બાપ ને હમ.
મારી
તારા બાપ ના હંબ.
મારી ઉડાડો તમે ના ઉડાડ.
અલ્યા તું મારા ભાઈબંધ નહીં?
તું ભાઈબંધ હે પણ ખૂટલ ના બનતો દો ના કે હું હે ને
અલ્યા હું પેલા તારા જીગરી જીવા તારો પેલા નાનપણનો ભાઈબંધ યાર હું તને ખબર હું ખૂટેલ હોય.
ખબર હે તને? હોવે એમ ના તું ના હોય લાગતો નહીં.
આ આરે હોય આપણે
હા હા હોય પાછા ખૂટલ.
ખબર પૈસા આપણે લઈને આવતા નહીં.
ચાર વર્ષ અમને ત્યાં ગળી રાખ્યા, અમારે દોઢ લાખ રૂપિયા નહીં, નાના બે લાખ રૂપિયા આલે નહીં હજુ.
હા હાલ દઈશ, પણ હાલ દઈશ.
હા આ છેલ્લી દાન જાતો કરજે બફેલો એ
ઓલી ભેંસ જારી, ઓલી જારી જુઓ,
ટોકલ ટોકલ
એ તારી છે.
ભેંસ આપણી જ છે બધી, બધી આપણી ભેંસો છે.
આ ધોકો લઈને નાખતે આ તગડતા ને અમે તુવેર ખાઈ જા, અમારા દોઢ લાખ રૂપિયા રહે પાછા.
તગડતા જા. હા અમારા પૈસા લઈ જાય તગડે તગડે.
સારું, હું આવું પાવ તરત આવું.
અને આ હા હા જે જા ઉપર ફટાફટ જા દોડ.
હા એ એટલે હું તને શું કહું, હવે આપણે આપણે જાવે આમ બરાબર ઓલો રણજીત નહીં
હોડાબાન છોકરો.
આવી રહ્યો આપણે એ પૈસા લેવાના ખબર.
હા એટલે એને મેં પચાસ હજાર હમણાં જ આલેલા છે. એક એક હજાર રૂપિયા, એક હજાર ની યાદ આવી ગઈ.
હવે હજાર માં લેતો લઈ ગયો હોય
હારા પૈસા જ્યાં તાને તો આ પૈસા પૈસા ત્યાં બોલ.
મને લાગે આપણે બે સટકી જવાનું બોલ.
મારું તો દિમાગ ફરી ગયું હે ને જોજી.
બે ત્રણ બોલ ખુલ્લા થઈ ગયા,
ફિટ કરી દે ને તો થોડાક ફિટ કરીને પોડા.
થઈ ગયા.
હવે હું શું કહું, આ પૈસા જ્યાં ને તાની માતાજીના મારું હે ને મગજ ફરી ગયું, હેંગ મારી ગયું હે. હવે એને ગોતવો પડશે ને એનો વારો લેવો પડશે. જો
ચિયા એકરે એકલ તમારે
હા, એ સોડાબાનો રંજીતો રહ્યો એને, અને એક આ પેલા બાનો શું નામ એનું, હું તો નામે ભૂલ્યો, હા અનિલ લ્યો લે ને, એ બે જઈને મારા હે ને પૈસા લઈ લીધા ને તાનું તો મને કઈ ખૂટતું નહીં પોડા.
આની લ્યો, આની લ્યો.
હેડ એની ક્ષેત્રમાં જાઉં હોય ને તો આજે એને પાડી દેવાનો થાય.
હા, અમે ત્યાં લગે પૈસા લેવાના આપણે.
એટલે અમિત પેલો વિષ્ણુજીનો છોકરો, હા એ વિષ્ણુ ભાઈ લે ને, એની જોડે તાર કેટલા બાકી?
હા, એ વિષ્ણુ ભાઈ કહું તારે એમ કે ને વળી કેટલા દોઢ લાખ રૂપિયા બાકી નહીં લગતે.
હા મારું હારું હવે હે ને લુખ્ખા ભાઈબંધ મળ્યા હે ને બધા, આમને ભાઈબંધ ઉપર તો કલંક લગાડ્યો હે બોલ.
આમને ભાઈબંધ ના કહેવાય, આપણી પર કાળો નાક કહેવાય.
ના આમને ભાઈબંધ તારો ના કહેવાય, વાત સાચી તારી.
અને એ ચિયો ના ખબર, કોબરા કોબરા
હા કોબરા એની માને આમનું તો દિમાગ ખરાબ થઈ ગયું હમણાં.
ચેરી બહુ જબર ચેરી. આ તારી તું જો
આ મારી તુવેર જો મારા પગમાં પડી હે ને ઓલા અનિલની જો તુવેર હે આમ આટલે આટલે મારી તો બરે છે ને, વાત જાવ દે પડા.
આટલે આટલે આટલે
હવે ત્યાં કઈ કીધું નહીં ને એને મારી ઉડાડી નહીં ને આ બરે બરે એવું શું કીધું તું?
એટલે મેં હું કીધું ખબર છે, તારી તું નું કઈ ના આવે, એ મારા ભાઈબંધની તું.
હા એ વાહ, ત્યાં તો રાખી લીધું હો, મારું રાખી લીધું પડા.
એટલે તારી પાઘડી રાખવા નક ના બોલો.
હા મારી પાઘડી રાખી નાખે, મારે તો નમવું પડો તેના પગે પડવું પડો બોલ.
એટલે હું હતા કે નંબર તું આ બાબુ તને નંબર
ના ના નમવા દે, મારો ભાઈ છે તું પડા, મારો ભાઈ જીગરી કહેવાય.
દીકરી
એટલે હવે પોગો આયા લાગે છે.
લાગે થાચો હેડી હેડી તો
એટલે આ શેઠોય નહીં ચડતો, આ પગ દુખવા મળે મને તો. હરવે એટલે હરવે ભાઈ, હરવે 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 હરવે.
આ તાગ આવી ગયા. આ ભૂંડા પૈસા આવતા ઘી ખાવાનો મીન નહીં આવતો.
એટલે આ પૈસા ગયા ને તારા મારા પગમાં એવું દુખે છે ને.
નાક તને ખબર હું કયો સાટડો
એટલે તું મને ખબર કિલો જી હે ને આમ બહેણી મારીને બહેણી ખાલી કરી નાખે એટલું પીતો, મને ખબર છે તારી.
રોજ શીરો કઈ ખાતો બોલ.
હા
અને આમાં તો તેલનો શીરો કરવાનો નહીં મીર આવતો.
બધા તેલનો ડબ્બો જ નહીં મારા ઘરે, એમ કે આ પૈસા જ્યાં તારનું મારું મગજ સાવ હેંગ થઈ ગયું હે.
હે તેલ મગજ આવ બીજા
હવે જાહું જાહું ને શું કરશું, એવું તો કરવું પડશે.
શાક શાકમાં તેલ નાખો ને.
એ રે રે ઘડીક જો ઓલા બે હે ને ભેગા જ બેઠા જો, અમિત ને રંજીત બે બે આજ બેન તોડી નાખી હો.
એ હા
અરે
ના માસી વાળો બેન તો રે રે વિમલ ખાઈ
હા ખાઈ લે ને ભાઈ.
તાકાત આવી જાય, કમાઈ નાખું બીને.
એટલે ડોહા થોડુંક વધી નહીં ગયું?
હા એ
હા તો એટલે હેડ હવે શેતર આવી ગયું. એટલે આના સીધે શું તું તા આવી ગયું
પૈસા ત્યાં લાગુ.
હવે આયા છો હરવે લે હરવે હરવે આને પકડજે, મારે પગ તો બહુ દુખે છે. લે હાથ પકડું લે.
એટલે હાથ કાઢી નાખું કરું.
ના હેડ્યા તાણ હવે પહોંચ્યા.
આ તુવેરમાં તારે કશું નહીં.
તારે ચા હાડમ કઈ હે?
એ તારી સાચી વાત. બે વણ તો હાવ મરી ગયેલા હે.
સાચી વાત હે.
ભાઈ આ કોક આવતું લાગે.
એટલે આ તો આનંદમાં રવિ બા હે, મારી પાસે પૈસા લેવાના હે એમને.
મન મને જવા દે, આ બી તો લેણિયા દે, મારી પાસે દોઢ લાખ લેવાના હે.
તો હવે મારે કઈ ખંતાવાનું કરવું પડશે ને, કારે તો મારી પાસે પૈસા માગે, હુલો તો સટકી ગયો. શું બોલો આનંદબા, રવિબા મોજ ને?
અરે રણજીત,
હા જુઓ ને, ભડું તુવેરમાં કઈ લેવાનું નહીં હોણ તો અમારે.
મારી વાત સાંભળ ને. પણ
બોલો ને શું કહો?
હવે પેલા પચાસ હજાર આલ્યા તા એ ચાણે હાલવાના હે?
એટલે ભડું શું કહું તમને, વીસ હજાર તો આમની પાસે લીધા તમે.
હા, એ તેમાં જ એને લઈને આવ્યો હોઉં.
એ લેવા જાય અહીં, એ જ લેવા અહીં તાર.
આમાં કેવું થયું ખબર તમને કોઈ?
એ જ લેવા મને જ હું
અમારે કઈ જોવાનું નહીં.
તમે મને પૈસા લે તક નહીં સિત્તેર હજાર તમારા બીના, એને હું ભેંસ લાવ્યો.
હા હા
હું કહું તો તુવેર વાવું અને સાણિયું ખાતર ભરું.
હા
છેડે સારો ગયો ને તે હાફ કર્યો ભેંસ ને, તો ભેંસ મરી ગઈ.
હા. તે મારા જીયા પચાસ હજાર હવે.
મારા તો વીસ હજાર લઈ ગયા.
તમે પણ થોડું ટેન્શન ના લેવો, આ તુવેર તમે રાખી લો એમ કરો, જે પૈસા આવે બધું તમારું.
એ ડોહા આપણે હે ડોલા, પણ આમાં લેવાનું શું?
હા, મેં આભર્યું. હું એ જ જોઉં હું કે આ તુવેરમાં શું લેવાનું?
થોડું ત્રણ વીઘા જમીન હે હારી,
એમ કર ને, જમીન હાલ દે ને અમને,
હા,
જમીન નહીં તુવેર રાખવી હોય તો કહો, બધી તમારી, મારે કટકો જોતો નહીં.
લાખ રૂપિયા બીજા હાલશું.
બીજા લાખ રૂપિયા આપીને જમીન હાલ દે.
ના રે ના, આ તો અમારું ભયા ખાનદાનની જમીન હે હારી અમારી.
પણ તું સમજતો નહીં.
તમને ખબર અમારી કેટલી જમીન હતી? ત્રણસો વીઘા.
કઈ નહીં,
મારો બાપ દારૂડિયો અને મારા દાદા આંકડે રમે, કઈ વધાર્યું નહીં છેલ્લે આટલી હે. હજુ મારે બે છોકરા કરે તો એમને હું ખવડાવવાનું મારે વીકી મારું તો.
હવે હું શું કહું?
એટલે એમ કરો, આ તમે રાખી લો સીધર અને એક દસ હજાર રૂપિયાની સહાય કરો મને. તમે દસ હજાર રૂપિયા હાલો ને પડું રવિભાઈ યાર, તમે તમારું ગામમાં નામ કેવડું મોટું, તમે દસ હજાર ના
ફાયદો ફાયદો.
નામ હે
આલી શકો?
ફૂલાઈશ નહીં, ફૂલાય નહીં, ફૂલાવે હે.
અલા પાહુ, હું તો તરત ફૂલી જાઉં. હું એ સારું કોણ માર્યો તેમાં હું તો તરત ફૂલી જાઉં.
ઓએ ફૂલાય છે તું.
હું શું કહું હવે રણજીત બટી, તારે આમ ના કરાય.
હમ
એકના બદલે દોઢ આપી દઈએ તો અમને જમીન હાલ દે આ ત્રણ વીઘા.
પૂડું જમીનની એક મેં તમને કીધું નહીં,
હા,
બે
ખાનદાની જમીન અમારી યાર, આ બાપ દાદાની નિશાની થોડીક તો રાખવી કે નહીં મારે?
ઓલો અમારા આમાં ડોહો શું કહેજો?
બોલો ના તો
બે લાખ, બે લાખ આવી દઈએ.
તમે મને લાલચ ના આપશો, મેં તમને કીધું નહીં, ખાનદાની
એટલે આ
હે
જમીન હારી અમારી.
ત્રણમાં પદ હે હવે આના આના કરતા કરતા તારું ને મારું બે થી ત્રણ લાખ આપી દઈને અમને હાલ દે કટકો.
ત્રણ લાખમાં તું હાલો જોતી હોય તો.
આ તું એને દસ રૂપિયા કોઈ ના લે, દસ રૂપિયા.
આ મારો બેટો
હમણાં જો લો અમિત નહીં પચાસ રૂપિયા લેવાનું કહેતો તો એક છોડું છોડે પચાસ રૂપિયા.
હા,
એટલે એ તો બૂચ મારી ગયો અમારો.
આ પાવા પચાસ રૂપિયા શું લે?
મને શું કહીને ગયો ખબર તમને? ઓલા કઈ લેણી હતા આમ કરીને ધોળી હડ્યો.
તું પૈસા તારે એ કે ને મને.
ઈ કે પેલા
પણ આ તુવેર વેચીને હાલ તો કીધું નહીં મેં તમને.
તું ચારે તું કે ચારે પૈસા એ એ તું તું રે.
તાણે પૈસા.
એટલે ભૂડું એ એ એ એ પકડ રવિ ભાઈ, ભૂડું યાર, રવિ બા રહેવા દો યાર.
મિલને મને મિલને મોનું.
ના ના
લે આ ચીનું પૈસા હાલતું નહીં.
મરાય નહીં, છોકરું હે આપણું છોકરું કહેવાય.
હા આ તેલ લેવા પૈસા નહીં કરે ખબર, પૈસા નહીં કરે.
એ મને ખબર તારી એની મને ખબર હે, તું પેલું જીપી જાય એ ખબર હે. તું મારીશ નહીં આને, છોકરું કહેવાય.
ભૂડું તમે આવું મારશો હે, તમારું ગામમાં નામ ચીવડું યાર. તમે તો અભી
એટલે
તો જો તું
હાલ મને દસ હજાર હાલ દો.
ખુલાવે હા, આ ખુલાવે મને ખબર.
તું જો. હા પણ આપણું નામ હે, આપણે જોતો ખરો તું. આપણું આપણું આટલું ઊંચું નામ હોય, મરાય નહીં કોઈને, મરાય નહીં.
ઉપર નહીં જવાનું.
હેડો આપણે.
હવે
તું હવે તને છેલ્લી વોર્નિંગ આપીને જાવી હી, પૈસા ઉઘરાઈને રાખજે, ગમે ત્યાં લેવો હોય લઈ લેજે.
પણ ઉભા તો રહો, એક વાત તો સાંભળો મારો.
નાખજો આ દના પથરા ભેગું ઘોડું હું નથી
પણ મારી વાત તો સાંભળો. ભૂડું દસ હજારની સહાય કરો ને.
ચાન હે ને અહીંયા ને અહીંયા રહેજી.
નક્કી ઓલા આવતા લાગે હે. રંજીતે નક્કી કહી દીધું લાગે. મને હંતી જવા દે હટા કે આ રૂપિયો ખીચામાં હે નહીં ને દોઢ લાખ રૂપિયા માગશે. હરખો હંતી જવા દે તારે હાથ પર.
હેડ શેતર એનું આવ્યું હો.
પણ દેખાતો ચમ નહીં?
અભી હાલ આય હતો મારો બેટો, ચા નાહી ગયો બોલ. આપણાને પારી નાહી ગયેલો હે, હંતી ગયો હે.
ફંટી ગયો બોલ. આ તને છે ગોતલો.
પા ટોકો પાડ ને આપણા બોડીગાર્ડ ને બોલાવી લઈએ.
આ પછી બોડી ગાડી
એટલે એમ કે તે ખંત્યો આસપાસ તો આપણે તો જો આવે પાહો,
આ બોડી ગાને બોલે લાવા કાલે
બોડીગાર્ડ ને બોલાવા હે.
એ હંતી જો રે
હા હા તો આ હંતી રહ્યો હે.
નો હંતી
એટલે રવિબા તમે
હા અમી ઉભો થા.
ઉભો થા તું, ઉભો થાય.
આવો આવો.
આ શું કરતો દીકેજી?
અલા બફેલો હાથ પર ખડ ઉખડતો તો ખડ.
બફેલો ઇંગ્લિશ પાડે હે પાવ તો બફેલો.
ચલો ઉઠી લો તું યાર, તું કોરો હતો
હા
અલા પણ બા બફેલા હાથ પર ખડ તો લેવા દો.
ઈ પાસે અમે લઈ લઈએ.
હા યાર પેલા
હા તો
તું અમને ભરીને હંતી ગયો તો ને.
લા ના બા,
પાવ આપણે ભાઈ હંતી ખબર જ નહીં પડતી.
લા મારશો નહીં આનંદ હો, હજુ કહું મજા નહીં આવે એની મને.
ના પાવ પાવર કરે
પાહો
અલા
પાવર કરે
તો પાવર પાવર
હજુ કહું હો.
હજુ પાવર
પાવર પાવર એમ
અલા હાલ ઉપર બા
એમ. અને પૈસા ચાલે આલો ના હવે મારે.
દોઢ લાખ લઈ ગયો,
પૈસા પડું. આ તમે હાડામાં જુઓ કશું હે હું
આ હાડું લઈ લો,
પડાઈ લેવાનું થાય છે.
પણ નહીં પૈસા ના આવે તોય નહીં.
આ હડવાલ બેડ થઈ
આ હાડું લઈ લે
ભડું આહાડું સી રીતનું હાલું. મારા બાપને સાડા ચારસો વીઘા જમીન હતી, ત્રણસો ને પચાસ વીઘા વીકી મારીને પચાસ વીઘામાં દાદો લઈને ફરાર થઈ ગયો, બૈરું ને બૈરું બધું લઈને
ઊભું સીતર. હા જમીન એમાં હું લઈ ગયો
જમીન.
બધું હારું હાર કબજો કરી ગયો કબજો.
એટલે આ કરાવે હા, ટોટા કરાવે.
તો આ શેતર કનું હે,
આ છે તો તમે ભાગું રાખેલું હે જક્ષીબાનું.
કનું હે એટલે મતલબ જક્ષીબા
જક્ષીભાઈ મરી નહીં?
લા એ તો ચેદવાના ગુજરી ગયા હે.
પણ એમના છોકરાનું હોય, એમના છોકરાએ મને વાપા આલ્યું હોય.
હા એ વાત સાચી, એનો છોકરો હે પાહો.
હે લે
હે
એમ કરીને મારા આને આજ.
હે હરખો ઘડીને ચીકી નાખી.
હા આ તો ભાગવું હે, આમાં શું કરશે?
આમાં કઈ લેવાનું નહીં આપણે, નહીં એને લેવાનું.
એને લેવાનું નહીં કે આપણે કે લેવાનું?
આને હરખો કરીને ચીકીએ પેલો
ચિકન પાસે ફરાર.
ફરાર ધોળિયા થઈ ગઈ. બે જણા અહીં પોગવા નહીં દી.
હા આપણે ડોહાના ખમતી પલટી જો મારશે નહીં પાહું.
પણ મારે તો ફાટે છે, ચાંદની ફાટતી નહીં બુડા.
ખબર ના ખબર છે એટલે બે ગલટે થઈ ગયો.
મારે તો ફાટે જ છે ચાંદની. એક તો ઓલા અનિલની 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 શું
ફૂલ આવા પૈસા આવે તો
પણ તમે શું ગપસુપ ગપસુપ કરો, સામે બોલો ને.
કહેવાય, મારો બેટો આ ઉતાવળું બોલે કંઈક,
મારે નહીં આપણે બેન.
મારે નહીં થારું. હવે આપણે
હવે તું જા દે પૈસા તારે લીકે.
પૈસા આડું વેકું, પૈસા જેટલા આવે એ બધા તમે લઈ જાજો ઘરે આવીને.
હા આના ચેટલા આવે?
આને તો આ એને બધા શું
આવશે પચીસ ત્રીસ લાખ રૂપિયા.
અલ્યા એ
અલા બસો વીઘાનું ખેતર હે, બસો વીઘાનું.
આ બે હાલો પચાસ ગણ ગયો
અલા પણ આ ખુશી તો તું એને બુર બધું મારું છે.
હું શું કહું, આને ચીકી જ નાખીએ આપણે.
ઠીક ના
ના પા પણ મારશે તો પ્રેમથી સમજાઈ દે તો.
હું એમ કરે એમ કરાય પેલી પોડી પકડ લેવા પછી ચીકી નાખા.
હા હા ચીકીએ ઘડી.
બોડી પકડવી મારી એ પાઈ.
એ નાખ દે નાખ દે આમ નાખ દે.